મારી પાસે કાંઈ નહોતું, ખીચડી ખાવાની નહોતી. તો આની હમે મેં આવડા પાડ્યા હતા, પણ મારા આવડા એને તે પછીથી મને એક કે મને આ સુખનો રોટલો આપ્યો, એટલે અખંડ રોટલો આપી દીધો કે મારા દીકરા પૌણી ગયા, દીકરીઓ પૌણી ગઈ, બહુ ભાટણ હારામાં હારું છે. પણ મને એક વસ્તુની આનંદ છે કે નહીં, મારું વેળા વાળી ખરી ભગવતી એમ. બરાબર. પણ મેં કોઈ દિવસ કોઈ દી એની પાસે માગ્યું નથી કે તું મને આ દે. પણ એક વસ્તુ છે, વગર માગ્યે મને ઘણું દઈ દીધું છે. હવે મારે કાંઈ જોતું નથી. સારું જીવન એના શરણે વયું જાય ને એટલે ઘણું ઘણું.
વાહ. મિત્રો, હવે મારી પાસે કોઈ શબ્દ નથી, કારણ કે કાકા મારા બાપ જોડા છે ને એની આંખમાં આવડા વળી ગયો, મને ખુદને આવડાવે છે. જય સિયારામ મિત્રો, હું છું આપનો પ્રકાશ ભુવા. આજે અમે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં મોમાઈ માતાજીનું એક ટેકરી ઉપર મંદિર છે, કહેવાય તો નાનો એવો ડુંગરો છે, પણ આજે ખાલી રેન્ડમલી માતાજીના તમને દર્શન કરાવવાના છે. અને આજે સોશિયલ મીડિયાની ટીમ અમને અહીંયા મળી છે બધી, મૌલિકભાઈ મયાત્રા, સતીશભાઈ અને આ બીજા ભાઈ. કઈ ચેનલ આપણી? અહીં વી આવો, વી આવો, નજીકમાં વી આવો તમ તારે. આમાં કોઈ પ્રોફેશનલ નથી, આ ખાલી રેન્ડમલી શૂટ છે. કઈ ચેનલ છે ભાઈ તમારી?
અલગ પ્રેમી.
અલગ પ્રેમી ચેનલવાળા ભાઈઓ છે બધા. અને રુદ્રાક્ષ ફાઉન્ડેશન તો 3 દિવસથી અમારી હારે જ છે. તો જે કાંઈ મજા કરવાની છે એમાં તમારી સાથે બધા સાથે આપણે આનંદ કરવાનો છે. તો ચાલો સાથે મળીને આપણે આનંદ કરીએ અને માતાજીના એવા ગુણગાન ગાઈએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય. જય સિયારામ.
અને આવો નજારો જોવો હોય ને તો અમારી ગાંડી ગીરમાં આવવું.
હા વાહ, જો આ ગીરના હાવજો છે બધા અને કહે છે કે આવો નજારો જોવો હોય તો અમારી ગાંડી ગીરમાં આવવું પડે. તો ચાલો ગાંડી ગીરના મહેમાન છીએ આપણે અને ગાંડી ગીરને માણીએ. જય સિયારામ. મિત્રો, આ પાનાળો ડુંગર કહેવાય અને આ પગદંડી આવી કેડી છે, મતલબમાં લોકો ટુ વ્હીલ લઈને પણ આનાથી ઉપર જાય છે. અને અમારી ટીમ બધી હવની રીતે હવ, કોઈ રીલ બનાવે છે, કોઈ વ્લોગ બનાવે છે, પણ અમે થોડા આગળ નીકળી ગયા છીએ અને જાય માતાજીના દર્શન માટે. આ લોકો એમ કહે છે કે ખરેખર માતાજીનો ખૂબ મહિમા છે અહીંયા અને ઇતિહાસ બહુ સમજવા જેવો અને જાણવા જેવો છે. તો સાથે મળીને આપણે માતાજીના દર્શન કરીએ અને તમારી બધાની માટે હું કાંઈ ને કાંઈ પ્રાર્થના કરવાનો છું. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરશું. જય મા મોમાઈ.
મિત્રો, 500 મીટર જેવો ડુંગર ચડીએ ને એટલે અહીંયા આગળ થોડુંક ભૂતળા દાદાનું એક સ્થાનક આવે છે અને ત્યાં દર્શન કરીને પછી માતાજી પાસે ઉપર જવાય છે. અને આ આજુબાજુની કહેવાય ને કે જે જંગલ તમે આ ડુંગર ઉપરથી જોવો એનો વ્યૂ એવો આવે છે ને, ખરેખર મજા આવી જાય. શું કેવું મૌલિકભાઈ? આ તમે બધા ઘરમાં ફરવા લાવ્યા, પણ ઘર યાર હવે કાયમ માટે દિલમાં વસી ગઈ યાર મારો ભાઈ.
મજા મજા.
અને ખરેખર તમે ઘરમાં ફરવા આવો તો, અને અમરેલી ડિસ્ટ્રિક્ટમાં ક્યારેય પણ ઘર એટલે અમારી તળપદી ભાષાનો શબ્દ છે, બાકી એને ગીર કહેવાય છે. પણ અમરેલી ડિસ્ટ્રિક્ટમાં ગમે ત્યારે આવો છો અને તમારે ક્યાંક ફરવા જેવા સ્થળો જોતા હોય, ક્યાંક સારા ગામો જોવા હોય, તો રુદ્રાક્ષ ફાઉન્ડેશનને તમે ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં, અને યુટ્યુબમાં પણ ભાઈની સરસ મજાની ચેનલ છે જ, એમાં વિઝિટ કરજો. એટલે અમરેલીથી લગભગ તમે વાકેફ થઈ જશો. અને આ સાથે મળીને અમે આનંદ કરવાના છીએ. અમારી ભાઈ મહાન હસ્તી છે ભાઈ સતીશભાઈ. સતીશભાઈ અમને ગાઈડ કરે છે, એ કે એવી રીતે અમે કામ કરીએ છીએ અને અમે એને બે દી સહન કર્યા છે. તમને ક્યારેક મોકો મળે તો તમે પણ આવજો, કેવી રીતે સહન થાય જોશું આપણે. તો ચાલો ભૂતળા દાદા પાસે જઈએ આપણે અને દાદાને પગે લાગીએ અને કે ભાઈ કે આને સતબુદ્ધિ આપજો થોડીક, સતીશભાઈ મયાત્રાને. મિત્રો, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને તમે જે જોવો છો દ્રશ્યોમાં આજુબાજુમાં નકરું ગાઢ જંગલ દેખાય છે અને માતાજીની જે ખંડિત મૂર્તિ છે તે અહીંયા રાખેલ છે, કારણ કે મંદિર ઉપર રિનોવેશનનું કામ ચાલે છે.
પણ ખરેખર તમારે એક દિવસનો પિકનિક કરવો હોય પરિવાર સાથે તો આ બેસ્ટ સ્થાન છે. અને સાથે સાથે આધ્યાત્મિકતાનો સમન્વય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર માં મોમાઈનું જે આ સ્થાન છે તે તમે જુઓ તો ખૂબ મજા આવે એવું છે. અને તમે આવો પરિવાર સાથે. બસ અમે તો ડુંગર ચડીને થાકી ગયા અને બધા મિત્રોએ ખૂબ મોજ કરી માતાજીના ખોળે. ડ્રોન શૂટ પણ કર્યા છે અને તમારી માટે હું લઈને આવ્યો છું એમાં પણ. તો કેવો લાગ્યો આ વિડીયો તે આપના કોમેન્ટના માધ્યમથી અવશ્ય મને જણાવજો. મિત્રો, સામે એક નાનું એવું તળાવ દેખાય છે, પણ એટલું આહલાદક છે અને આ ડુંગર ઉપરથી એનો સીન જુઓ તો ખૂબ મજા આવે છે. પવન પણ ખાસો એવો છે અને આજુબાજુના જે ખેતરો અહીંથી આપણને દેખાય છે ને, જાણે જમવા માટે આપણને કેમ બેસાડવા માટે આસન પાથરે તેવા આસનિયા જેવા આપણને ખેતર દેખાય છે અને જે વ્યૂ દેખાય છે ખેતરોનો. મિત્રો, આ જે દાદા સ્ક્રીન ઉપર દેખાય છે ને, ખાસ કરીને આ મંદિર ઉપર મા દાદાની સેવા બહુ સારી એવી છે અને જે રિનોવેશનનું કામ છે તે દાદા કરાવે છે. અને આ જગ્યા ઉપર કાયમ માટે દાદા આવો ને તમે ડેઈલી સર્વિસ આવવાનું?
ડેલી વાવાઝોડું હતું તોય હું અહીંયા હતો 6 વાગે.
બોલો, વાવાઝોડું હતું તોય કે હું અહીંયા જ હતો એમ. એટલે માતાજી પ્રત્યેની એની જે આસ્થા છે, એનો જે ભાવ છે, ખરેખર એ આપણને ઉડીને આંખે વળગે એવો છે. મિત્રો, અહીંયા આવવાનો કોઈ પ્લાનિંગ નહોતો. અમે જવાના હતા પંચમુખી હનુમાન અને માનો આદેશ છો હશે તો જ કદાચ આ ડુંગરો ચડાણો હશે ને. બસ આ જગ્યા આ શક્તિનું એ કહેવાય ને કે આહ્વાન સ્થાન કહેવાય, એટલે અહીંયાથી માતાજીને કેવી આપણે પ્રાર્થના કરી શકીએ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. અને શક્તિ તો આપણને માએ ખૂબ આપી છે, કારણ કે જે હિન્દુસ્તાનની ઉપર કાળી મીટ માંડીને જે નજર કરે છે ને, એને તો આપણે ઓપરેશન સિંદૂર કરીને જવાબ આપીએ છીએ, બરોબર. પણ આ શક્તિના કેન્દ્રમાંથી અને ખરેખર અમે સતીશભાઈ અને ભાઈ મૌલિકભાઈ અને સિદ્ધરાજભાઈ વાળા આ બધા મિત્રો આવીને ખરેખર ખૂબ આનંદ કર્યો. અને આ જે કંઈ દર્શનનું શ્રેય જાય છે એ આ ત્રણેય મિત્રોને જાય છે, કારણ કે આ સ્થાન મેં જોયું નહોતું, આનું પણ નામ તો મેં નહોતું સાંભળ્યું, પણ માતાજીના દર્શન મને આ મિત્રો સાથે એવો યોગ લખ્યો છે એટલે અમારે કરવાના છે. અને ખાસ કરીને આ વડીલને બિરદાવવા જેવા છે, કારણ કે એકલા હાથે જે અહીંયા રહીને આ સેવા કરે છે બધી. વડીલ, તમે થોડાક આગળ આવો આ બાજુ મારી હારે. તમારું નામ શું છે?
જયંતિભાઈ.
જયંતિભાઈ, તમે અહીંયા કોઈ ટ્રસ્ટ તમારી હારે મદદ કરે કે તમને?
નહીં, કોઈ વસ્તુ નહીં.
હે?
હું મારી રીતે વર્ષોથી પૂજા કરું છું.
હા હા હા
પહેલાં હીરા ઘ હતો અને હવે ત્યાર પછી હીરા મૂકી દીધા અને 3 વીઘા જમીન, ત્યાંથી નવરો થાવ પાનના ગલ્લે બેહું ઘડીક, પછી ત્યાંથી આવીને મંદિરે આવીને સેવા પૂજા કરું.
અને તમે એમ કીધું કે હું વાવાઝોડામાં અહીંયા હતો એમ.
હા, વાવાઝોડું ચાલુ જ છું ને તો હું એન્ટ્રી થઈ ગઈ હતી આપણે 6 વાગે.
હા હા
એટલે 6:30 6:45 હું આરતી કરીને પાછો હેઠો ઉતર્યો હતી, પછી પવન ચાલુ થયો.
હા હા.
એટલે ચાલુ વાવાઝોડામાં હું ઉપર જ હતો, બરાબર. પણ આપણને ભગવતીએ કોઈ દિવસ કાંટો ભાગવા નથી દીધો.
વાહ, આ ડુંગર એવો છે ને, સિદ્ધરાજભાઈને ને મને ને મૌલિકભાઈને ખબર છે અમે કેવી રીતે ચડ્યા. અમે તો જુવાન છીએ, અમને હાફ ચડી ગયો, પણ ડેઈલી આ ડુંગર ચડીને આવવું અને 33 વર્ષથી આપ સેવા કરો.
આ 32-33 વર્ષ થયા મારે 33 વર્ષથી સેવા કરું છું. આ કોઈ વસ્તુ નહોતી, આ બધું એકડો ઘૂંટી અને કમ્પ્લીટ કર્યું. પહેલો પાયાનું મુહૂર્ત કર્યું. મેં કહ્યું હવે તારે આગળ હાલવાનું, તારે આ પૂરું કરવાનું છે, બરાબર?
વાહ
હું કોઈ પાસે માગે નહીં.
વાહ,
અને એ જેમ સમય જાતો ગયો એમ પૈસા આવતા જાય એમ હું કામ કરાવતો ગયો.
કરાવતા ગયા. એટલે વડીલે જે વાત કરી ને ખરેખર, અને જ્યાં આસ્થા હોય ને ત્યાં પછી બીજી વસ્તુની જરૂર જ ન હોય. કારણ કે તમારી ઉંમર કેટલી છે કાકા? પહેલા થઈ ગયું
મારે અટાણે 55 57 વર્ષ જેવું છે.
55થી 57 વર્ષની ઉંમરે રોજે આવવું અને ચડીને બે ટાઈમ આરતી કરવી અને માતાજીને ભાવ રજૂ કરવો.
આ 30 વર્ષથી આવું છું.
30 વર્ષ થઈ ગયા, સતત સતત 30 વર્ષથી આવે છે. અને માં ભગવતી કહે ને, ઊનો કાંટો મને નથી લાગવા દીધો અને વળી લાગવા પણ ન દે.
કોઈ દી નહીં. મારા વાહારે ત્રણ ત્રણ વીસી શેપાન મરી જાય, મને કોઈ ડંખ નથી મારે. હું આયા અનુષ્ઠાનમાં હો, નવરાત્રિમાં 10 દિવસ, ચૈત્ર મહિનાના 10 દિવસ, રાત દિવસ હું અખંડ આવીને આવ્યો, પણ મને કોઈ દિવસ હુની આશ નથી આવવા દીધી. એમ મારે કોઈ વસ્તુની જરૂર પડી હોય એ હજી હું ભગવતીને અરજ કરું તે પહેલાં એ વસ્તુ મારી પાસે પૂગી જાય છે.
વાહ વાહ,
કારણ કે કોઈ પણ ને કોઈ પણ વ્યક્તિ લઈ અને આ સુધી પહોંચાડે છે. એટલે આપણી ઉપર કૃપા. એટલે એક જ વસ્તુ છે, આપણે ચારે હાથ માથે છે. હું તો એમ માનું છું, સમાજ માને કે ન માને.
માતાજી આવો વિશ્વાસ લઈને બેઠા અને વડીલે કીધું, ખુદ એના મુખે સ્વીકાર્યું કે મારે ચાર ચાર વીસી મારા વાહામાં સેપાઈ જાય, મને કોઈ દી ડંખ નથી માર્યો. તો વિચાર તો કરો આ ભગવતી કેવી ભોળી છે. અને તમે એનું નામ લ્યો ને ઘરે બેઠા બેઠા ગમે ત્યાં તમે એનું નામ લ્યો અને શ્રદ્ધાથી તમે ઉના બે આઉંડા યાદ પાડીને તમે માતાજીને યાદ કરો તો એને કઈ વાહનની જરૂર નથી પડતી, એ આવે આવે ને આવે જ તે.
અમે એક પહેલા એક ગણતરી એવી કરી હતી કે અમે 4-5 જણા ભેગા હતા.
હા હા,
એટલે મેં કીધું ભાઈ હવે ભગવતી, મેં કીધું આ ઝૂંપડું છે, આની માર્કોથી એક વસ્તુ છે કે આની માર્કો હું જીવું ત્યાં સુધીમાં જો તારો આશરો ફર્સ્ટ ક્લાસ મંદિર બની જાય તો કોકને કાંધ બે, પણ કોઈને કાંઈ ન બેઠી, સીધી મારા કાંધ બેઠી.
વાહ વાહ વાહ,
અને ટૂંકમાં એનું એમ કહેવાનું હોય કે ભાઈ કે તું ફ્રી છો અને તું આની મેં કોઈ ધ્યાન દઈ હગે અને હું તારી પડખે છું.
હા, વાહ
એટલે મારી પડખે એ ઊભી રહી ગઈ. મારે કોઈ જગ્યાએ કોઈ વસ્તુનો ઘટાડો આવ્યો નથી, બરાબર છે? જેમ પૈસા આવતા જાય એમ હું વાપરતો જાઉં, આવતા જાય એમ વાપરતો જાઉં.
વાહ
હું કાંઈ ભેગા કરતો નહીં, બરાબર?
વાહ,
આ 32 વર્ષના ભેગા કર્યા તો એ મેં નાખી દીધા.
હા. અને તમારા છોકરા ની બધા વડીલ એ અહીંયા સુરત છે કે અહીંયા?
મારે એક દીકરો, બે દીકરીઓ. નહીં, મારે બધો પરિવાર આયા છે.
બધા પરિવાર અહીંયા. તમે નિવૃત્ત જીવન જીવો છો.
હા, મારો છોકરો, મારી પાસે કાંઈ નહોતું, ખીચડી ખાવાની નહોતી, તો એ આની હમે મેં આવડા પાડ્યા હતા, પણ મારા આવડા એને લુએ. પણ તે પછીથી મને એક કે મને આ સુખનો રોટલો આપ્યો, એટલે અખંડ રોટલો આપી દીધો કે મારા દીકરા પૌણી ગયા, દીકરીઓ પૌણી ગઈ, બહુ વાટણ હારામાં હારું છે. પણ મને એક વસ્તુની આનંદ છે કે નહીં, મારું વેળા વાળી ખરી ભગવતી એમ.
વાહ,
બરાબર. પણ મેં કોઈ દિવસ કોઈ દી એની પાસે માગ્યું નથી કે તું મને આ દે.
હા,
પણ એક વસ્તુ છે, વગર માગ્યે મને ઘણું દઈ દીધું છે. અને હવે મારે કાંઈ જોતું નથી. સારું જીવન એના શરણે વયું જાય ને એટલે ઘણું ઘણું.
વાહ. મિત્રો, હવે મારી પાસે કોઈ શબ્દ નથી, કારણ કે કાકા મારા બાપ જોડા છે ને એની આંખમાં આવડા વળી ગયો, મને ખુદને આવડાવે છે. પણ જે કાંઈ હોય માતાજીને એવી ભાવના કરીએ કે અમે કોઈ એવા ભાવથી નીકળ્યા નથી, અમને ખબર નહોતી આ એમાં અમારે આવવાનું છે. એ અમે સિદ્ધરાજભાઈ વાળાના મહેમાન હતા આજે, અને રામબાપુનો અમારો વિડીયો બનાવવાનો હતો, અને મારા બાપની ઉંમરના કાકા છે, એના હાથમાં આહુડા જોઈને મને પણ આજે પહેલી વાર જિંદગીમાં આહુડા આવી ગયા. પણ જે બન્યું તે માતાજી છે ને આહુડાની જ ભૂખી છે, એના ભાવની જ ભૂખી છે. એને તમે નૈવેદ્ય કરો તોય ભલે, ન કરો તોય ભલે, એ તો અખિલ બ્રહ્માંડની અધિપતિ છે, તો એને આપણા નૈવેદ્યની એક શ્રીફળના ડોડાની એને જરૂર જ ન હોય.
આને હું દર વર્ષે યજ્ઞ કરું છું.
હા હા,
દર વર્ષે આજે 30 યજ્ઞ પૂરા થઈ ગયા, આ 31મો યજ્ઞ આવશે. દર વર્ષે કારતક મહિનાની નોમ નો યજ્ઞ કરું અને 12 મહિનાનું નિવેદ હું એને જારું છું.
વાહ
જે કાંઈ આવ્યું એની માં જમણવાર નીચે કરી નાખું કે 1000 માણા 1500 માણા જે થાય એ રહોડું કરી અને બધાને પ્રસાદ લઈને બધા છૂટા.
વાહ, હા,
બપોરે પ્રસાદી બધાને આપી દેવાની, બપોરે બીડું હોમાવી દેવાનું. એટલે આ વિધિસર એને હું નિવેદન પણ જારું છું આને.
વાહ.
બરોબર.
અને કાકા, બીજું તમને માતાજીના કે પરચાનો કે કોઈ એવી રીતનો અનુભવ, કોઈ વસ્તુનો?
મેં આનો એક ખાલી ઘણા એમ કહે છે કે સપને આવે, મન કોઈ સપને નથી આવ્યા. પહેલા નંબરમાં કે આજથી 10 વર્ષ કે 15 વર્ષ વીતી ગયા, મારું અનુષ્ઠાન હાલતું હતું. લગભગ રાતે 2:30 વાગ્યે 2:45 મેં માળા મૂકી. તો એ પહેલી જ ઊંઘમાં હું જે સૂતો હતો, મારું હુવાનું ઠેકાણું આવડું આ હતું, બરોબર, ત્યાં જ હું સૂતો અને સૂતા ભેગો ઊંઘ આવી ગઈ.
હમ
ઊંઘ આવી અને થોડી વાર થઈ મેં એક ઝાંઝરીનો અવાજ ખાલી સાંભળ્યો.
હા,
ઝાંઝરીનો અવાજ સાંભળ્યો એટલે મેં કીધું ભાઈ પક્ષી કાંઈ બોલતું હોય છે. તો હું કાંઈ ઊભો થયો નહીં, જોયું નહીં. ત્યાં ધીમેથી અવાજ આવ્યો ખાલી, ઊભો થા, ઊભો થા, એવા 2 થી 3 અવાજ મેં સાંભળ્યા. એટલે હું ઊભો થઈને જ્યાં જોયો ત્યાં દીવો બુઝાવાની તૈયારી હતી. એટલે મેં દીવામાં દીવે લટકું પૂરી અને પાછો હું સૂઈ ગયો, એટલે હવાર થઈ ગયો. બીજો મેં કોઈ આનો પ્રભાવ જોયો નથી. પણ એક વસ્તુ છે કે મારી જે ધારણા હોય મારું કામ કમ્પ્લીટ કરે છે.
માં કરી દે છે. અને કદાચ આપણું ગજુ પણ એવું નથી મિત્રો કે આપણી પાસે જો એ કહેવાય ને કે આ શક્તિ એવી છે કે આપણી નજર સામે આવીએ કે આપણે કઈ એવું આપણી પાસે થોડા એવા નેત્ર છે કે આપણે એને સહન કરીએ કે આપણી પાસે એ દ્રષ્ટિ નથી, પણ આનો ભાવનો ખાલી છે ને અનુભૂતિ કરાય, આની આનો સાક્ષાત્કાર કરાય, બાકી આના આ છે ને આમાં સબસબિયા કરાય, બાકી આમાં ડૂબકી મારવાની કોશિશ કોઈ દી ન કરાય. પણ ખરેખર અમને ખૂબ મજા આવી છે આ ડુંગર ઉપર અમે આવ્યા. માતાજીએ કંઈક સિદ્ધરાજભાઈ, ખાસ કરીને તમને એક વખત કહું, ફ્રેમમાં આવો આવો, કારણ કે તમારી હસ્તક અને મૌલિકભાઈની હસ્તક જ આજે આ મારા દર્શન થયા છે પહેલી વાર.
અને સિદ્ધરાજભાઈ, ખાસ કરીને આ ભાવ માતાજીએ દાદાનો પ્રગટ કર્યો, દાદાએ જે તમને ખરેખર કેવું લાગ્યું કેવું?
હા, બહુ બહુ સરસ, બહુ સરસ ભાવ લાગ્યું કે આ દાદાનો જે નિસ્વાર્થ ભાવથી સેવા કરે ને સેવાના ભાવ માટેથી એને જે ફળ મળ્યા છે એ અતિ અતિ વિશેષ કહેવાય. કે પોતાનો કામ ધંધો આપણે કરતા હોય, કામ ધંધો ત્યાં તો બધે જવાના છે, પણ અહીંયા જે નિસ્વાર્થ ભાવની સેવા લઈને જે સેવા કરવા આવું અને જ્યાં માના સ્થાન માટે જે કામ કરવું ને એ બહુ મૂલ્યવાન છે.
મૌલિકભાઈ, દાદાના ભાવ વિશે તમે શું કહો?
મારા કુળદેવી મોમાઈ માં છે, એટલે આજ અત્યારે વર્તે ચાલુ છે ને માતાજીના, એટલે આજ અમને દર્શન છે એટલે સારી અનુભૂતિ થઈ.
વાહ, હા, વાહ.
અને હું આ ડુંગરે આવું જ છું, જ્યારે દેવળા રહેતો ત્યારથી આવું છું અને સારી એવી જગ્યા છે, શાંતિનું.
મેં આના 12 વર્ષ અખંડ ઇંગોરાળાથી પાણી હારી હારીને ગોળા ભર્યા, બરાબર. પછી 12 વર્ષ એવા વીત્યા.
એટલે આ ડુંગર ઉપર પાણી લાવતા તમે?
હા, હું ડેલી સર્વિસ બબે ડબલા ભર્યા.
નીચેથી પાણી અહીં લાવતા?
તો એ તો શરૂઆતમાં 5-6 વર્ષ તો હું ગામમાંથી પાણી લાવ્યો હતો આ પીવા માટે, અને પછી વધે એટલું ગોળા પર નાખીને બીજો જતો, ડેલી સર્વિસ. પછી 6 વર્ષ એવા ગયા, નીચે પછી દાર કરાવ્યો અને એની મારી પર પાણી થયું. 6 વર્ષે પાણી નીચે ડબલા ડબલે હાર્યા ઉપર, અને પછીની ભગવતીની કૃપા થઈ ગઈ એટલે સીધું ટોશે પાણી આવ્યું. એટલે આપણી ઉપર પ્રેરણા પૂરેપૂરી રાખે છે, કારણ કે એક જ વસ્તુ છે, મને ક્યાંય હું આશ નથી આવવા દેતી, બરોબર છે.
હા,
પૂરેપૂરી કૃપા છે આપણી ઉપર.
પણ દાદા કઈ હિંસક પશુનો ને એવો તમને ડર નથી લાગતો આ જંગલ?
મન કોઈનો નહીં. હવે જાય બેઠો હોય ને તો હું આવ્યો આવું એટલે એ જોઈ લે, હમું હમું જોઈ લે, એટલે હું આ ઝાડવા પાતો, મન કોઈ દિવસ એને ડારો નથી દીધો. અને એક કે અમારે આજે આ ગયા નવરાત્રિની અંદર હું અનુષ્ઠાનમાં હતો, સાતમે નોરતે સવારે 6, 6:30 હું આરતી કરી અને અહીંથી પગથિયા ઉતર્યો. પગથિયા ઉતર્યો એટલે તરત જ થોડોક હાલ્યો, એટલે મને કાંઈ ખ્યાલ જ નહોતો કે હાવજ અહીં બેઠો છે. જે આપણે આ રૂમનો દરવાજો રહ્યો એ દરવાજા પાસે હાવજ બેઠો હતો. હવે ત્યાંથી હું 10 ફૂટ આગળ રહ્યો. હવે મેં કીધું નિર્ણય તારે જ લેવાનો છે હાવજને. મેં કીધું મારી પાસે કોઈ નિર્ણય નથી, બરાબર. તો હું તો ઊભો રહી ગયો, એટલે એણે મારી હમું જોઈ અને પછી આમ જોઈ ગયો. મેં કીધું ઠીક, આને કોઈ ઈચ્છા છે નહીં. એટલે હું એની પડખે થઈને હું સીધો અંદર ગયો. તે પછી મેં ચા પાણી બનાવ્યા, પીધા, અને તે પછી ચારે ચાર કોલમે આવી અને 5-5 મિનિટ ઊભો રહી અને આ કોલમ ઉપર આવીને બેસી ગયો. ત્યાંથી બેસી અને પછી પણે બેઠો અને પછી થાંભલા પાસે બેસી અને પછી ઉતરી ગયો હેઠો. નીચેથી ફોન આવે કે ઉપર આવે છે. મેં ભાઈ હવારનો છે, હું જોઉં છું, પણ મને કોઈ દિવસ જનાવરે મને નડ્યું નથી.
તો મિત્રો, આના ઉપરથી એક વસ્તુ સીધા અને સાબિત થાય કે ભાઈ સીધું તમારી માથે જો માતાજી ભગવતીની કંઈક પ્રેરણા હોય ને તમને એની ઉપર અડગ વિશ્વાસ હોય ને, તો ગમે એ આવરણ આવે તો સાવજ તો શું કહેવાય, એ તો માતાજીનું વાહન છે, કદાચ સમજી લો મા શક્તિનું વાહન છે.
અને કદાચ ગમે એવી વિકટ વેળા આવે તો એમાં બે ઉના હુંડા પડે ને જો હરી લેતી હોય તો આવી ભાવનાથી જે સેવા કરે છે હકીકત એને બિરદાવવા લાયક હોય છે. અને આ વિડીયો જે કોઈ જોવે છે ને માની દયા જેની ઉપર છે તો આ મંદિરનું કામ હાલે છે. યથાશક્તિ યોગદાન જે કાંઈ બને, દાદાએ મને નથી કીધું કે કોઈને કહેજો એમ, પણ હા, પણ હું તમને એક અરજ કરું છું, જો તમને કંઈક માની દયા હોય અને તમારે યથાશક્તિ યોગદાન લગાવવું હોય તો કાકાનો અવશ્ય કોન્ટેક્ટ કરજો.
મેં કોઈ નથી કીધું.
કાકા, તમારો ફોન નંબર એક વખત બોલી જાઓ.
97262 21525.
તમારું નામ?
જયંતિભાઈ ભંડેરી.
જયંતિભાઈ ભંડેરી છે. આ કાકા એને
ભગત કે તો ઓળખી જાય આખું ગામ.
જયંતિ ભગત કરી નામ છે, તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. બસ માં ભગવતી પાસેથી હવે પ્રેરણા કરીએ અને આપણે એવી પ્રાર્થના કરીએ માતાજીને કે માં, અમે તો કાળા માથાના માનવી છે સિદ્ધરાજભાઈ, અમારાથી ભૂલ થતી હશે, પણ અમને એટલો તો વિશ્વાસ છે કે તારો હાથ અમારી માથે હોય તો જ અમે આવા યાત્રાના તીર્થ સ્થાનોના વિડીયો અમે કરીએ કે નકર દુનિયા બનાવે જ છે. અને લોકો અમને ઘણી વખત પૂછે છે, કદાચ મને પૂછ્યું હશે, સિદ્ધરાજભાઈને પૂછ્યું છે, સતીશભાઈને પૂછ્યું છે, મૌલિકભાઈને પૂછ્યું છે કે આમાં તમને પૈસા કેટલા મળે? જો આ અમારું નાણું છે, આવી યાત્રાના અમને દર્શન થાય ને એ જ અમારી મૂડી છે, બસ બીજી કઈ વાત નથી.
પણ આગળ તમે જુઓ, તમે હાલતા જ થઈ ગયા હતા તો તમને મેં પાછા વાળ્યા, નકર આપણે કોઈ આવી ડિટેલ ન મળે તમને.
હા હા, પાછા વળ્યા. હા, ના મળે, હા,
કારણ કે એક વસ્તુ છે કે આ કોઈ ભાષણ કર્યા જેવી વસ્તુ નથી, બરોબર છે?
વસ્તુ નથી.
કે હું મારા કામમાં આરતીના ટાઈમમાં ઉતરી ગયો હતો, પણ મેં કીધું આ સાફ સુફ કરવાનું હતું.
હા
મેં કીધું તમે ફોટો ખેંચતા જાઓ, હું કરવાને કે ભાઈ તમને વિડીયો તમારો બને, માતાજીનું સન્મુખ હવ જોવે, દર્શન કરે, એને હિસાબ મેં તમને પાછા બોલાવ્યા.
હા, કાકા, કોઈ દી આહુડા ન પડતા, માં ભગવતીને એ નહીં ગમે. તમે એની સેવા કરો છો, કોઈ દી આહુડા ન પડતા, માતાજી કોઈ લાવવાય ન દે.
મને એ હરખ છે ને એ એક વસ્તુ આખી અલગ છે, બરોબર છે?
તમે રોવા મળ્યા, મારે રોવાઈ ગયો આજ, નકર હું કોઈ દી રોતો નથી. હા હા, એ ભાવના આહુડા હતા તમારે, એ 100 ટકાની વાત. હા,
કારણ કે આણે મને ક્યાંય કોઈ જગ્યાએ લહરવા દીધો જ નથી અત્યાર સુધીની સર્વિસમાં.
નથી. હા હા
ગમે એવો સંકટ આવ્યું હોય એટલે એ મારી પહેલા એ ઊભી રહી જાય છે, બરોબર છે?
હા, વાહ,
એટલે મને કોઈ જગ્યાએ લહરવા નથી દીધો, પણ કુદરતી કે એના નામથી કે અમુક સમયે હું તમને કહું કે ઓટોમેટિક આહુડું પડે ભાવનાથી, બરોબર?
પડે છે. હા, ભાવનાથી પડી જાય છે. વાહ.
કોઈ આપણે દુઃખનું આંસુ છે એવું વસ્તુ જ નથી આપણી પાસે, અને આપણે કોઈ દુઃખ નથી.
હવે કાકા હું એક જ મિનિટ, કાકા એક મિનિટ તમને રોકું છું. સિદ્ધરાજભાઈ, આ જ વસ્તુનો મારે એક સેન્ટેન્સ મારી હારે બની ગયું હતું.
જી ભાઈ,
અમે એક મારા મિત્ર છે હિતેશભાઈ સોલંકી, જે સંસ્થા બહુ સારી એવી સેવાની આંકે છે. મારી પાસે તમારી જેવા મિત્રો છે ને એ જ મારી મૂડી છે.
100%.
અને એ જે સેવા કરે છે ને એમાં અમે ડાંગ જિલ્લામાં કપડાં વેચવા જતા હતા.
હા
અને લોક સાહિત્યકારો ઘણી વખત સતીશભાઈ આપણા કહે છે એવી રીતનું કે બે ઉના હુંડા પડે એટલે માં આવે, મોગલ આવે, એટલે ત્યારે મને અતિશયોક્તિ લાગતી હતી. આ માં ભગવતીની હાજરીમાં હું સ્વીકારું છું કે આ લોકો કળા હાટુથી કેટલું બોલે છે, આ હું સ્વીકારું છું, માં સામે સ્વીકારું છું. આવી મને ઘણી વખત ભાસ થતો હતો. અને બન્યું એવું સિદ્ધરાજભાઈ કે આઈસર અમારું ઢાળ ઉપર બરોબર ચડ્યું અને ઢાળથી નીચે જ્યારે ઉતર્યું એટલે એમાંથી બ્રેક ફેલ થઈ ગઈ અને 500 ફૂટ જેવા ખાડામાં અમે અમારી ગાડી બ્રેક ફેલ થઈ ગઈ અને અમે ફગવાઈ ગયા.
જી ભાઈ, હા, ઓ
મારા મોઢામાં 3 વખત હે માંગલ, હે માંગલ, હે માંગલ એટલું આવ્યું. 3 હાગના ઝાડવા હતા એ પડી ગયા, પણ અમારી ગાડીમાં જે કોઈ હતા એને લોહીનો ટચકો કોઈને નથી થયો. એ આ મા ભગવતી છે.
નમા.
એટલે જ્યાં શ્રદ્ધાની જરૂર હોય, જે વિષય શ્રદ્ધાનો હોય ને ત્યાં પુરાવાની જરૂર ન હોય. એટલે જ્યાં પણ ક્યાંય મા ભગવતીને તમે જ્યાં કાંઈ બેઠા બેઠા તમે સમરો ને તમારા મનમાં કાંઈ પણ દુઃખ હોય તેવી પ્રાર્થના કરજો. ખાલી વિડીયો જોઈને પ્રાર્થના કરજો. અને તમારા નામમાં જો તમારી પ્રાર્થનામાં તમને કાંઈ ફરક ન દેખાય ને તો મારો વિડીયો જોવાનું બંધ કરી દેજો. હું એટલો વિશ્વાસ ધરાવું છું, કારણ કે માં છે ને શક્તિ વગર કોઈના બાપની તાકાત નથી તમે ડગલું માંડી શકો. શક્તિ ન હોય તો માણાને એમ કહેવાય ને કે ભાઈ આ બધા એમ કે શક્તિના બાટલા ચડાવ્યા. માયામાં ઘણી વખત કહે શક્તિ બાટલામાં હોય તો એને કાંઈ ઓલો નસ કાંઈ આમ એક ઓલામાં થોડી પકડીને આવે. આને શક્તિ કહેવાય. આ આપણને બળ પૂરું પાડે. આપણે કેટલી જગ્યાએ પ્રવાસ કરતા હોય, કેટલી જગ્યાએ જાતા હોય. અમારા તો સિદ્ધરાજભાઈ કન્ટિન્યુ 48 કલાકનું ડ્રાઇવિંગ હોય. બસ માં ભેળિયાવાળીને ઘરેથી એક દીવો કરીને નીકળી જાય, માં મારા પરિવારનું ધ્યાન રાખજે, મારું ધ્યાન રાખજે. એટલે અમને ક્યાં રે, અમારી ટીમનો કોઈ પણ મેમ્બર હોય ને તમે પૂછી જાઓ કે અમારી યાત્રામાં કોઈ દિવસ અમને કોઈ દી નથી અમારી ગાડી ક્યાંય ટચ થઈ કે નથી અમને કોઈ દી કોઈ તકલીફ આવી, નથી કે એવું પંચર પડ્યું કે અમારી ગાડી ઊભી રહે કે કોઈ વસ્તુ એવી નથી થઈ. અને જ્યાં અમે જવાના હોય ત્યાં અગાઉ તમારી જેવા મિત્રો મળીને અમારી વ્યવસ્થા ઓલરેડી થઈ ગઈ ભાઈ કોણ કરાવે?
નારાયણી ઉદારણી ઉતારણી તુષારણી તારા શ્રમણી વંદન નમણી કારણી પાર્વતી અંદર વસદાન. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
સંધ્યા આરતી કરતા જય સીતારામ. નમો નારાયણી નમઃ.